મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં જ છો. અમારા તમને કાલના વિડીયો બહુ સારા લાગ્યા છે, કેમ કે છત્રી ગયા હતા, કેવા લાગ્યા છે કહેજો અમને. કેમ કે આજે અમે જઈશું રામાપીર બાપાના મંદિરે. આજે અમારે રામાપીર બાપાના મંદિરે લાઈવ કરવાનું છે, એટલે ના જવાના છે બધે. અત્યારમાં થોડુંક શૂટિંગ છે આરતીનું ને એનું, અત્યારમાં જઈશું ના અમારા બ્લોગમાં તમે વિડીયોમાં બન્યા રહીજો. જય માતાજી, બાય બાય. અમે આવી ગયા છીએ રામાપીર બાપાના મંદિરે.
જય રામાપીર.
આવજો, અંદર જાવજો.
હે?
અંદર જાવજો.
અંદર હું જાવ દે, મારે બારી કાઢી.
પંકજભાઈ અમને મૂકવા આવ્યા હતા. અમે જયપાલભાઈ શૂટિંગ ઉતારવા આવ્યા છે, એટલે અમારા બ્લોગમાં બને રહીજો. જય માતાજી. રામાપીર બાપાના મંદિરે પહોંચી ગયા છે. અમારા ઠેલા કેમેરાના છે. અમારે જપુભાઈ એક કેમેરો લેવા જાય છે, પંકજભાઈ પણ જાય છે એની હારે. માવો છે. જપુભાઈ કેમેરો લઈને વી આવ્યા છે પાણી થાળી. હવે રામાપીર બાપાને લાઈવ કરવાનું છે. હવે સેટિંગ કરે છે કેમેરાનું બેઠા બેઠા. હે, ફલેશ ક્યાં ગઈ? એમાં છે કાર્ડ. મયુર આપ્યા છે ને, કીધું તું મયુરને. હા, આપણે પણ સેટિંગ કરીને બે ગયા છે. જો, બે ગયા છે કેમેરા સેટિંગ કરી.
ક્યારે બેઠા છે?
પીર દાદાની દરબાર.
અષાઢી બીજ, આજનો દિવસ પવિત્ર રવિવાર ના દિવસે યજ્ઞ કરવામાં આવે છે. અષાઢી બીજ તો અષાઢ સુદ બીજ. હવે.
સતાત્રા પૂરી થવા આવી છે, પાછળ હાલી આવે છે. એમ આગળ હાલ્યા જ આવી છે. હું ને મારો ભાઈબંધ. હા, એની આગળ કેમેરો છે ભાઈ. અમારું શૂટિંગ હતું, અમે ઉતારી લીધું છે. હવે હાલ્યા.
સમૂહ લગ્ન 18 દીકરીઓના લગ્ન હતા અને તે પછી આ 42 વર્ષે અત્યારે મારે ભગવાનની પ્રેરણાથી વીજા આપવાની અહીંયા આવ્યો છું. પણ મારે તો એક જ વાત કરવી છે તમને. નિશ્ચિત છે, હું તો આવ્યો છું એક મરણની જાત લઈને. મારે આ સમાજને એક દિશા દોરવાની જરૂર છે. સમાજને આ જે લેસનથી દૂર રહ્યો અને નવ યુવાનોને મારે કહેવું છે કે માવા મૂકી દો અને તમારા સમાજના તમારા પોતાના શિક્ષણની માટે વાપરશો તો કાલ તમારી માટે હોનાનો સૂરજ છે. તમને એ કહેવા માંગુ છું કે તમે માવા હો હો રૂપિયાના ખાઈ જાઓ, શિક્ષણ મોંઘું બહુ થઈ ગયું છે. મારે બોલવું છે પણ પછી અત્યારે રસોડાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જમવા જાઓ બધા બાયુ.
હવે બોલ. નીચે બધા મારા વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ, તમને બધાને બહુ મજા આવશે. હું તો શૂટિંગમાં આવ્યો છું લાઈવ કરવા, લાઈવ પણ થોડુંક તમને બતાવશું આજે. જય માતાજી. ધજા ચડી રહી છે. લાઈનમાં ઉપર પ્રસિદ્ધિ લેવા ઊભા રહી ગયા છે, બધા બેસી ગયા છે. અમારા આમ ઋતિકભાઈ લાઈવ ગોઠવે છે હજી તો. સારોથી આપણે પછીથી લઈ લઈએ.